ચોકબજાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં નાની બાળકીનું અપહરણ કરી દુષ્કર્મ આચરનારા નરાધમ આરોપીને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓની સૂચના મુજબ ડીસીબી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી જગ્યાની વિઝિટ કરી બનાવથી અવગત થઈ હ્યુમન ઇન્ટેલિજન્સથી વર્કઆઉટ કરી ગુનાનો ભેદ ઉકેલવાના પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. આ દરમિયાન ભોગ બનનાર બાળકી અખંડ આનંદ કોલેજ પાસે આવેલ ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારના ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસેથી લોહીલુહાણ હાલતમાં મળી આવતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ, જ્યાં પ્રાથમિક દ્રષ્ટિએ બાળા પર દુષ્કર્મ થયેલ હોવાનું નજરે ચડતા ફરિયાદીના ઘરથી અખંડ આનંદ કોલેજ પાસેના તમામ ઇન્ડસ્ટ્રીયલ એરિયા તથા અવાવરૂ જગ્યાઓનું ચેકિંગ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન એક અવાવરૂ જગ્યા બાળકીના કપડાં મળી આવતા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ તથા ચોક બજાર પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવતી નજીકની જગ્યાનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલ. આ દરમિયાન સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ માણસોને મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે આરોપી અંકિત ઓમપ્રકાશ ગૌતમને પકડી પાડી પૂછપરછ કરતા છેલ્લા દસેક વર્ષથી સુરત ખાતે એમ્બ્રોઇડરીના ખાતામાં કામ કરતો આવેલ. ગઈકાલ અને તારીખ 20/2/2024ના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરતો હોય તે વખતે ભોગ બનનાર બાળકી રમતી નજરે ચડતા તેને ચોકલેટ ખવડાવવાના બહાને અપહરણ કરીને ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક અવાવરૂ જગ્યા પર લઈને બાળકી સાથે દુષ્કર્મ આચરેલ. તે દરમિયાન બાળકી રડવા લાગતા તેણીને ત્યાં છોડી ભાગી ગયેલ હતો. આમ વણ શોધાયેલ ગંભીર ગુનાને ગણતરીના કલાકમાં શોધી કાઢી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી સમાજમાં બનતા આવા કલંકિત બનાવના કાયદાની શ્રેષ્ઠ છાપ ઊભી થાય તેવા પ્રયત્ન હાથ ધરીને આરોપીને વધુ તપાસ અર્થે ચોક બજાર પોલીસ ખાતે સોંપવા તજવીજ કરેલ છે.
ગઈકાલે તારીખ 20 ફેબ્રુઆરી 2024ના રોજ રાત્રિના સમયગાળા દરમિયાન ફરિયાદીની દીકરી પોતાની ઘર પાસેથી રમતા રમતા અચાનક ગુમ થયેલ હોવાનું હકીકત સામે આવેલ, જે બાબતે ગુમ થનાર બાળાને એક અજાણ્યા પુરુષ ઇસમ અપહરણ કરીને લઈ જતો સીસીટીવી કેમેરા નજરે જતા ઉક્ત બનાવ ગંભીર પ્રકારનો અને આરોપી એક અજાણ્યા પુરુષ હોવાથી સુરત સિટી પોલીસે સત્વરે ગુનાને અંજામ આપનાર આરોપીઓની ભર મેળવી ગુનાની ભેદ ઉકેલવાની કામગીરી માટે તમામ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશનમાં કામગીરી ચાલુ કરવામાં આવ્યું. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ અને ચોક બજાર પોલીસ સ્ટેશનની ટીમને ભોગ બનનાર બાળકી અખંડ આનંદ કોલેજ પાસે આવેલ ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસેથી લોહી લોહાણ હાલતમાં મળી આવતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવાનું આવેલ, જ્યાં પ્રાથમિક દ્રષ્ટિએ બાળા પર દુષ્કર્મ થયેલ હોવાનું નજરે ચડતા ફરિયાદીની ફરિયાદ લેવામાં આવેલ. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસના માણસોને મળેલ ચોક્કસ બાતમીના હકીકતના આધારે આરોપી અંકિત ઓમપ્રકાશ ગૌતમ, ઉંમર વર્ષ 29, મૂળ રહેવાસી સિરસા ગામ, કાનપુર નાને પકડી પાડવામાં આવેલ. આરોપીની પૂછપરછ કરતા છેલ્લે દસેક વર્ષથી સુરત ખાતે એમ્બ્રોઇડરીના ખાતામાં કામ કરતો આવેલ અને ગઈકાલે તારીખ 20 ફેબ્રુઆરી 2024ના રોજ પોતે પંદોર વિસ્તારમાં ફરતો હોય તે વખતે ભોગ બનનાર બાળકી રમતા નજરે ચડતા તેને ચોકલેટ ખવડાવવાનું બહાને અપહરણ કરીને પંદોર વિસ્તારમાં આવેલ એક અવાવરું જગા પર લઈને બાળકી સાથે દુષ્કર્મ આચરેલ. તે દરમિયાન બાળકી રડતા લાગતા તેનીને ત્યાંથી છોડી મૂકી ભાગી ગયેલ હોવાનું હકીકત ધ્યાનમાં આવેલ.